Good morning, welcome back to my new vlog. I hope તમે લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે 10 ને ગાઈઝ, મસ્ત મજાની સનલાઇટ સાથે છે ને મોર્નિંગ થઈ ગઈ છે. આજની સનલાઇટ કાંઈક અલગ જ છે. આમ જો, આ બાજુ આખા ઘરમાં આવી ગઈ છે, અહીંયા આવી ગઈ છે, પણ સનલાઇટની હારે હારે આજ છે ને 2 દિવસના સુરતમાં ઠંડીનું પ્રમાણ વધી ગયું છે. ઠંડી તો એટલી બધી નથી પડતી, પણ પવન બહુ ઉડે છે. એના હિસાબે છે ને પાછા બધા લોકો બીમાર થવાના હોય એવું લાગે છે ગાઈઝ, કારણ કે મને તે રાતે હું પવનમાં આવ્યો ને એટલે થોડીક ડોગ જામ થઈ ગયો હોય ને એવું લાગે છે. ચાલો, આ બાજુ આજનો વ્લોગ કિચનમાંથી સ્ટાર્ટ થાય છે, એટલે મમ્મીને એને મળી લઈ. તો આ બાજુ જો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મીએ માખણનું ઘી બનાવવાનું ચાલુ કરી દીધું. બની ગયું ઘી મમ્મી?
હા હા, થઈ ગયું.
બનશે કે નહીં બને ઘી?
બંને તો ખરું ને.
બનશે જ એમ.
હા.
બની ગયું છે.
તો ચાલો, બની ગયું છે. આ બાજુ આપણી સવારની ચા રેડી થાય છે અને અત્યારે જવાનું છે મેરેજમાં, એટલે ચા પીને મેરેજમાં જાય. આ બાજુ જો સોનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, ચા બનાવવામાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને રિશીવને પપ્પા નીચે લઈને રમાડે છે. અને ચાલો, એક વસ્તુ બતાવવાની હતી ગઈ. સવાર સવારમાં છે ને આપણી જે ઘડિયાળ હતી ને એ ઓટોમેટિક નીચે પડી ગઈ. કેમ પડી ગઈ કંઈ ખબર નથી. જો, આ ઘડિયાળ છે ને એ તૂટી ગઈ. ભૂકંપ આવ્યો છે આજે, શું થયું છે કાંઈ ખબર નથી. હવે ઘડિયાળનો ખર્ચો છે, જોઈ છે. હવે આ કાંઈ જોઈન્ટ નહીં થાય, કારણ કે બહુ બધું તૂટી ગયું છે. અગર થોડુંક એવું તૂટ્યું હોત ને તો જોઈન્ટ થઈ જાત. હવે આવી નવી મગાવી જોઈએ કે શું કરવું જોઈએ? શું કરવું જોઈએ?
હવે એવું જ કહું છું, બધો કટકા કટકા થઈ ગયો છે, એને કેમ ચોંટાડવો હવે?
એ ચોટે જ નહીં.
હવે જોવી હવે ઓલી ફેવિસ્ટિક આવે છે ને એનાથી કરવી હવે.
તો ગાઈઝ, એક બે દી વેઇટ કરવી છે. શું કરવી છે, પહેલાં સોટાડવાની ટ્રાય કરીશું, નહીં સોટે તો નવી લઈ આવશું. પણ મમ્મી, કેવું થાય, સોટાડવામાં છે ને કટકા કટકા સોટાડ્યા હોય ને તમે, એટલે એ પછી ઉપર લગાવો ને ત્યાં તૂટી જાય, એવું થાય.
હમ. એમ જ થાય, એક વાર ઉખડે ને પછી બીજી વાર નથી ચોટે.
હવે જોઈએ છે આની આ ઘડિયાળ રાખવી છે કે મોડલ ચેન્જ કરવું છે, હે ને?
એ તો એવી જ રાખવાની હોય.
આવી ને આવી લેવાની છે એમ કે ઓલી ખાલી ઘડિયાળ જ રાખવાની છે?
ઈ તો આપણે ઓલે મગાવી એમાંથી લેવાનું
એ તો આ છે એનું રે, ખાલી કાનુડો સટાડી દેવું, બીજું સટેલું છે જ.
કાનુડો નથી, કાનુડો થોડો ખાલી આવે. મમ્મીને એમ કે ઘડિયાળમાં ખાલી કાનુડો આવે, ન આવે તો.
એમ ના, આ ઉખડી ગયો છે ને ખાલી સટાડી દેવું એમ.
અરે ભાંગી ગયો હાથ બાથ બધું ભાંગી ગયું.
એવું છે.
હા, ઉખડી ગયો હતો તો લગાડી દે ને, પગ કટકે કટકા થઈ ગયા, ઉપરથી પડ્યો ને એટલે એવું થયું.
બધું નોખું થઈ ગયું, પગ ને બધું. મોરલી.
ચાલો ગાઈઝ, કાંઈ નહીં, ચા રેડી થઈ, ચા પી. બાકી તો બહુ બધી મજા આવે છે બ્લોગમાં. બહુ બધા મસ્ત મસ્ત કોમેન્ટ કરે છે. બસ આવી જ રીતના કોમેન્ટ કરતા રહેજો. હમણાં તમને બહુ બધું જોવા મળવાનું છે. સાંજના અત્યારે 7:30 અને આજે આખો દી કાંઈ વ્લોગ નો થયો. અને અત્યારે હું રોહિત છે ને કપડાં લેવા ગયા હતા. તો કપડાં લેવા ગયા ને તો મમ્મી ઠેલી જોઈને જ કહી દીધું કે તમારે ને રોહિતની કે કપડાની દુકાન ફિક્સ જ હોય. તો ગાઈ, સુરતમાં એવું છે કે અમે બે ત્રણ જગ્યાએ જે કપડાં લેવા જઈએ ને ત્યાં જઈને પપ્પાને કેમ મજા ન હોય એમ બે ગયા. પપ્પા, શું થઈ ગયું?
મજા નથી આજે.
હે,
હું ગળતર બહુ આવી ગયું.
પેંડા ગણ કરી.
પેંડા ખાઈ લીધા લાગે પાછા, થોડાક દી બ્રેક પડ્યો તો.
પેંડા ક્યાં ખાધા છે?
હે,
હા ભાઈ, ખાઈ ગયા બે ત્રણ.
ખાઈ ગયા ને? એ પેંડામાં નકરી ખાંડ છે, કોરે કોરી કાચી ખાંડ.
લેવાના. હા, ઠંડી છે બહુ.
હે મમ્મી?
ઈ કે ઠંડી છે, આવા શરીરમાં ઠંડી લાગે.
નહીં, ઠંડીનું પ્રમાણ વધારે છે
પણ એ બહાર ક્યાં જવું તું, ઘરમાં ને ઘરમાં છે એમ.
એના હિસાબે એવું થાય. પણ આ લાઈટ બગડી ગઈ હોય એવું લાગે છે, હવે ચાલુ ન થાય. આ એવું જ લાગે, લાઈટ એક ગઈ.
ઉપર તાર ચાલુ કર.
હે,
હજુરી તાર ચાલુ કર ઉપર.
કઈ
એ નહીં, એની બાજુની એ ચાલુ કરી, ચાલુ છે ને બંધ છે, પણ
બધી ચાલુ જ છે જો.
ઊંધી કર.
ઊંધી કઈ. હા, જોઈએ.
હા, હવે ચાલુ થઈ ગઈ. તો ચાલો હવે જે કપડાં ને એવું બધું લઈને આવ્યા છે ને બતાવી. ને પંખો ચાલુ થઈ ગયો, પેલા બંધ કરી દઉં. બાજુ છે ને આપણે આવ્યા ઘરે અને વ્લોગ ચાલુ કર્યો ને તે રિશીવ જાગી ગયો. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે કે રિશીના સ્કિન કેર માટે કઈ બધી પ્રોડક્ટ તમે યુઝ કરો છો. તો આપણે સોનલને પૂછવી કે એના સ્કિન કેર માટે કઈ પ્રોડક્ટ યુઝ કરવી છે. શું યુઝ કરવી છે?
કાંઈ નથી યુઝ કરતા.
હે,
આપણે ડોક્ટરે જે સાબુ લખી દો એ સાબુ છે.
હા, સાબુ છે અને બીજું
અને આ શિયાળાનું આજે આપણે લોશન છે ત્યારે લગાડવી છે.
બસ બે વસ્તુ જ યુઝ કરવી છે, બાકી નથી કરતા.
બે વસ્તુ જ છે.
બાકી જો તપેલી ભરાઈ ગઈ હમણાં છે ને ઢોળાઈ જાય દૂધ, હે ને?
નો ઢોળાય.
નહીં કેમ?
માપની જ હોય, આ જે લીટર કી હોય ને એની તપેલી માપની જ છે.
અને સોનલના હેર આ ઓલું કરાવ્યું પછી એક કોમેન્ટ એવી આવી હતી યુએસ હતી કે કલર એ કે હાથે નહીં કરતા, એ કે પાર્લરમાં જ કરાવજો એમ કીધું એને. હે તો ગાઈઝ કલર તો કરાવશે પણ હજી ટાઈમ છે.
કરાઈ નાખશું, કરાઈ નાખશું.
જે કપડાં લઈને આવ્યા છે ને કપડાં બતાવી દઈ. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ એ આવી હતી કે તમારા ફાધરનું નામ છે. શું તમારું નામ છે પપ્પા?
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ છે ગાઈઝ. ઘણા લોકોને એ નથી ખબર લ્યો પપ્પાનું નામ શું છે, પણ કારે વ્લોગમાં કીધું ન હોય.
એ આપણે થોડા નામ લેતા હોય એના.
અમે એકવાર આખો ફેમિલી નો વિડીયો બનાવ્યો હતો, શું કહેવાય ને, ફેમિલી
હા, ઇન્ટ્રોડક્શન.
એમાં એવું છે કે મારું નામ દિનેશભાઈ છે, પણ આપણા વિડીયા શેર કરો.
ઇન્ટ્રોડક્શનનો વિડીયો બનાવ્યો હતો.
આ 3000 જોવે, 3000 શું થાય એના?
કેમ તો કેટલા જોવા જોઈએ?
આવડી મહેનત કરી છે મેં તો 10 10 10 10 15 15 હજાર જોવા જોઈએ.
ધીરે ધીરે પપ્પા જોવે, એમ એક ધારા ન જોવે.
શેર કરો, જેટલું બને એટલું શેર કરો.
હમણાં લગ્નમાં જોયા બધા. પપ્પા કે જેટલું બને એટલું શેર કરો. અને આ બાજુ જો આ ભાઈને રસ જાગ્યો છે ઋષિ.
ફોન આમ જ જોઈ રહી કા.
હે હા, ફોન અને ઝુમર બે એને જોવા મળે ને એટલે મજા આવી જાય. તો ચાલો હવે છે ને જે કપડાની જોડી લઈને આવ્યા છે ને બતાવી દઈ. તો બેયના પેન્ટ તો એ ખરખા જ છે, એટલે મમ્મી પહેલા તો પેન્ટમાં તમે ધ્યાન રાખજો, કા પછી આપણે અંદર છે ને કપડાં જેવો શર્ટ છે ને એવી નાખવી જોઈએ.
એ તો તમે ઓલું નખાવો છો ને, હા, એ નખાવાનું.
શર્ટ નખાઈ દેવાનું.
હા,
તો જો આ રોહિતનો શર્ટ છે ગાઈઝ, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. આખી રોહિતની જોડી છે અને ઓલી છે ને મારી છે. હવે આ કેમ
એ મેં અગાઉ કહી દીધું હતું, ઓલી રોહિત તારી છે ને, એ કે હા, ખબર પડી જ જાય.
તમને કેમ ખબર પડી ગઈ કઈ રીતના
એ રોહિતની એ જ જોડી હારી લાગે, આ નો હારી લાગે,
આ મારી છે નથી હારી?
એ હારીશ છે, પણ
એ નો હારી લાગે, હારી નહીં એને નો હારી લાગે એમ.
ગાઈઝ જો આ બે જોડીમાંથી કઈ જોડી વધારે સારી છે ને કોમેન્ટમાં કહેજો. તારું શું કેવું, ખેની વધારે મત આવશે?
બે હારીશ છે,
બે મને બે ગમે છે.
આ જોડી છે ને એ વધારે હારી
હમ
મને બે ગમે છે.
પણ ઓલી તો સંદીપે મેચિંગ
પણ એમ નહીં, મને તો એવું લાગે આપણા બેના શર્ટ આપને બેન થતા નહીં હોય એકા બીજાને.
કોને ખબર.
કારે ટ્રાય નથી મારી.
થઈ જાય ને,
હે
ન થાય, બાયું ન થાય.
થઈ જાય.
નહીં થાય
તારા હાથ લાંબા થોડાક હોય ને એટલે બાયું ટૂંકી પડે.
એવું છે. અકર એકા બીજાને વારા ફરતી વારા આ પેન્ટ ઉપર પહેરી લેવાય, ન થતા હોય, ટૂંકા પડતા હોય.
હા, પહેરાય, એકા બીજાને પહેરાય, થઈ જાય તાર હોય લગભગ.
એ કઈ નથી કરવું
હા,
કેમ તો
આપડે, એ હવ હવ ના રેડી જ છે.
એવું કાંઈ નહીં, અમે પેલા એમ જ
વાંધો હું
સંદીપ ને રોહિત નો
કરતા એકાબીજાના,
રોહિતને ન ગમે, બાકી હું ગમે એના કપડાં પહેર લઉં ગાઈઝ, મારે એવું
રોહિત નો ગમે.
અમે તો બધાને પહેરતા જ એકાબીજાના.
કાંઈ નહીં. મને કોકના થઈ જાય ને તો હું પહેર લઉં. રોહિતને એવું ફિક્સ છે કે એના કપડાં જ પહેરે, બાકી બીજાના ન પહેરે. એને એવું કેમ
હા, એવું ફિક્સ એ નથી ખબર. નેચર હોય બધાને અલગ અલગ, લે એવું થોડું છે.
એવું છે, એને ન ગમે. જો અને ગાઈઝ આ મારી જોડી છે અને ઓલી રોહિતની છે, તો આ બેમાંથી વધારે કઈ સારી છે કોમેન્ટ બોક્સમાં કહેજો.
છે.
બાકી મને તો ખબર જ છે વધારે કોમેન્ટ રોહિતની જ આવશે. તારું શું કેવું?
એ તો સારું હોય એની આવે.
હે ઓલી વખતે એમ કર્યું તો હવે જોઈ છે આ વખતે.
એ તો પણ એ તો ઓડિયન્સ નક્કી કરશે ને કોનું સારું છે એમ. હું કેમ કહું છું કે મારું સારું છે.
પપ્પાએ કહી દીધું કે રોહિતની હારી છે, એટલે હિન્ટ મળી ગઈ, એટલે હિન્ટ મળે ને એની ઉપરથી કોમેન્ટ આવે છે.
તો આ જોડી જ સારી છે.
કાંઈ નહીં, મમ્મી તમે કહી દો સંદીપની હારી.
એને મમ્મી
બે હારીસ છે, પણ તારે ઈ મેશિંગ નો છે ને એટલે.
એ તો માં તો હું છે એમ જ કહે કે બે હારી જ છે કે આપણે કે એકો એકા બીજા છોકરાના ભેદભાવ ન કરે.
હા, કાંઈ નહીં, પણ હારીસ છે એક નહીં, બે હારીસ છે.
એટલે આપણે જોવું કોણ વધારે કોમેન્ટ કરે છે. બાકી હમણાં સોનલને બતાવ્યું, સોનલે એમાં એવું હતું, અમે કપડાં લેવા ગયા ને તો આ લોકોએ ઘરેથી પેલા એમ કહી દીધું કે તમે કપડાં લેવા જાઓ તો ફોટા પાડીને જ મોકલજો, બાકી તમે લાલ લેવા બધા લઈને આવો છો ને
આ જોડી તો રિસીવની સારી લાગે.
ઋષિનું સાલ ઓઢાડીને સન્માન કરવાનું.
તો ઋષિનું સન્માન કર્યું ચાલ ઉઠાડીને. જો સી કરી જાય ને ડાઘા પડી જાય, પીળા જાહે નહીં એને મમ્મી હે વહી જાય છે.
વહી જાય છે.
હાલો, હવે આનથી સન્માન કર્યું, હવે આનથી સન્માન કરવાનું થાય છે.
રિસીવ તારે કઈ, હાલો રિસીવ ને અડાડવી જોઈ, રિસીવ ને કઈ જોડી વધારે ગમે છે? એ તો
એને કાંઈ ન ખબર,
રિસીવને આ જોડી વધારે ગમે છે.
આમાં ઈ દાંત કાઢી.
રાજી થઈ ગયો. એમ નહીં, પેલા આમ બતાવો, સામેથી બતાવો, એમ ઓઢાડીને નહીં, એને જોઈ નો.
એને શું ખબર પડે કા રિસીવ ને ન ખબર પડે કાંઈ.
રિસીવ, રિસીવ,
રિસીવ તને આ બે માંથી કઈ ગમે? હાથ અડાડ તો આમાં કયું સારું, પણ નીચે રાખો થોડીક. રિસીવ કઈ જોડી? અહીંયા અહીંયા દીકુ, અહીંયા આમાં
અહીંયા જો, પેલા અહીંયા, અહીંયા જો, અહીંયા જો, અહીંયા.
આમાં આમાં રિસીવ
એને જ જોવું, તમારે પહેરવા વાળાને પહેરવી છે.
એ નથી જોવું. એ કે તમે પહેરશો ને ત્યારે હું જોઈ લઈ.
હા, એને જ જોવું.
જો હવે આ કપડાને કાલે પલાળીને મમ્મી પલાળી દેજો, એટલે પોમદી હું આવું ને એટલે સીવા નાખી દઈ. ચાલો ગાઈસ, તો હા બીજું વાત ઈ ને, એટલે મમ્મીએ કીધું તું ફોટા મોકલજો, તો ફોટા મોકલીને એ લોકોની જે ચોઈસ છે ને એ લઈને આવ્યા.
કાલે જ નાખી દેવાય.
બાકી અમને તો ધ્યાનમાં નહોતા આવ્યા, અમે પાછા આવી આવતા હતા કા.
હા, આપણે લેતા.
પછી મેં કીધું હવે લેતા જઈએ, અહીંયા આવ્યા સીન ત્યાં
પેન્ટની જરૂર હતી ને, શર્ટની
હે
આ પેન્ટની જરૂર હતી એટલે મેં કીધું આપણે લેવા જ જોઈએ, તો હારો શર્ટ સિલેક્ટ કરી નાખ્યા.
તો બહુ નહોતી એટલે. હા,
તો ચાલો કોણ વધારે કોમેન્ટ કરે છે.
એ રિસીવ, એ રિસીવ.
મસ્ત ફ્રી થઈ ગયા છીએ ને હવે છે ને સોનલને કપડાં જોવાના બાકી હતા, જો કે એને વોટ્સઅપમાં જોઈ લીધા હતા, અત્યારે લાઈવ જોવા બેસી ગઈ છે. અને આ બાજુ જો દાદા છે ને ટોપી પહેરે છે કપડાના કોથળીની, અને રિસીવને રમાડે છે. રિસીવને તો મજા આવી ગઈ. આ બાજુ રોહિત બેઠો છે. અને ચાલો આ બે માંથી જોડી તો એને મેં ફોનમાં કહી દીધું હતું એટલે ખબર પડી જ ગઈ છે. તો ચાલો એને પૂછી લઈ.
ભરેલી છે.
હે
આમાં ફોટા પ્રિન્ટ લાગતી હતી આ.
ભરેલી બુટી છે ને,
નહીં, એમ્બ્રોડરી વર્ક છે.
ભરેલી બુટી છે આ. નહીં, મને આમ પ્રિન્ટ લાગતી હતી એમાં.
હવે બંધ ટાંકી લેવા એટલે તાર મેશિંગ નું થઈ જાય.
હા
વળ ટાંકી દેવા છે.
આવડે છે ટાંકતા? નવું ટ્રાય કરવી.
રિસેપ્શનમાં પહેરવા.
શું કેવું મમ્મી?
અય એમ નહીં, આ રિસેપ્શન મેચિંગ નો થઈ ગયું.
હે
હા,
રિસેપ્શનમાં સૂટ પહેરવાનું હોય ને, આપણે એની માથે હાલે બ્લેક કલરનું, આની માથે ન હાલે?
સૂટ પહેરવાનું છે. હા, એ હાડી ગમે ત્યાં પહેરશો તો હાલશે.
એમ નહીં, આની માથે બ્લેક કલરનું
ખોટું પહેરી લેવાય.
પહેર લેવાય.
કોટી પહેર લેવાય, હાલે કા?
હા, હાલે.
જોઈ છે, ટ્રાય કરીશું. બાકી આમાં છે ને આ પાંદડી જેમ ટાંકતા આવડતા હોય ને વલ મોતી, તો મસ્ત થઈ જાય શર્ટ કા, ચમક ધમક થઈ જાય, જોરદાર બની જાય.
ચમકવા આવે.
પણ ચાલુમાં ન હાલે, તો કે ફંક્શનમાં જ હાલે.
હા,
બે મસ્તીની છે.
બે જોડ મસ્ત છે. આ તો મને તરત નાખ્યો ને ત્યારે ગમી જ ગઈ હતી આ શર્ટ તો.
અમને આજ ગમે કા મમ્મી?
ચાલો, આ બાજુ મમ્મીની બધા ફ્રી થઈ થઈને બેસી ગયા છે ને આ બાજુ રિશીની રમે છે ને કઈ હું જાઉં છું ગામડે. તો હવે કાલનો બ્લોગ જો ત્યાં કાંઈક હશે તો આપણે ઉતારીશું, બાકી એવું લાગશે તો રોહિતને કહેવું તો રોહિત ઘરનું થોડુંક બતાવશે, થોડુંક હું ત્યાંનું બતાવી દઈ, કાં પછી હવે ત્યાં જાય ત્યારે ખબર પડે. ચાલો, એની સાથે છે ને અત્યારે હવે મારે ઠેલાનું થોડુંક પેકિંગ ને એવું બધું કરવું છે, તો આ વ્લોગનો એન્ડ અહીંયા કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો એન્ડ કરતાં પહેલાં બહુ બધા લોકોની કોમેન્ટ એ આવી હતી કે હેર હરખા કરાવ્યા એના કેટલા રૂપિયા થયા, તો કેટલા રૂપિયા થયા?
શેમ્પુ ને બધું થઈને 6450. 2000 નું શેમ્પુ ને કન્ડિશનર આવ્યું.
6450 રૂપિયા થયા. ગાય, શેમ્પુ પાછું એવું હોય જ્યાં હેર તમે હરખા કરાવો ને ત્યાંથી જ આપી એવું હોય ને,
એણે એમ કીધું કે અહીંથી લ્યો કે બીજે બધે કે ઓલું કે ડુપ્લિકેટ આવે છે કે એમ.
ઓરિજિનલ ને ડુપ્લિકેટ ને એવું આપી દે, બધાનું ફિક્સ જ હોય.
કે મેં કાંઈ નહીં, એક વાર અહીં લઈ લેવી, પછી ક્યાં આપણે પછી ઓલું વાપરવી તો હાલે એમ.
બધાનું ફિક્સ જ હોય. તો ચાલો, આ મસ્ત મજાના કપડાની કોમેન્ટ કરજો. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.